તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાંથી કોઈ આઉટ ઓફ કન્ટ્રી રહે છે અને વારંવાર courier પહોંચાડવામાં મુશ્કેલી અનુભવો છો, ટાઈમે parcel પહોંચતું નથી અને કોસ્ટલી ચાર્જ ચૂકવવો પડે છે, તો એનું એક જ સોલ્યુશન છે Arihant International courier service. તમને શ્રેષ્ઠ ભાવમાં ઝડપી એકાઉન્ટ એક્ટિવેશન, કસ્ટમર સર્વિસ, સેવા પસંદગીના વિકલ્પો, સુરક્ષિત pickup, new standard material packaging, transparent વજન પદ્ધતિ, ઓનલાઈન ટ્રેકિંગ અને હા, વિનામૂલ્યે parcel ઇન્સ્યોરન્સ. આટલું તો તમને પ્રોવાઈડ કરે, હવે શું જોઈએ? તો આજે જ વિઝિટ કરો Arihant international courier service.
दिल, ये दिल गुस्ताख दिल तेरे लिए बेताब है, ऐ जान जा दर्द जिगर कैसे बयां तुझसे करे दिल बेजुबां। ये दिल गुस्ताख दिल तेरे लिए बेताब है, ऐ जान जा दर्द जिगर कैसे।